ટુ ફેમિલી મિત્રો, ફરીથી મળી ગયા છે આજે આપણે સરસ મજાના નવા વિડીયોમાં. અને આજે આપણે જવાનું છે દડવા રાંદલ માતાજીના ગુજરાતની અંદર એક પ્રખ્યાત મંદિર અને શ્રદ્ધા અને વિશ્વાસ પૂજાતા એવા માતાજી રાંદલ માતાજીના મંદિરમાં આપણે જવાનું છે દર્શન કરવા માટે. મિત્રો, તો વિડીયોમાં બન્યા રહેજો.
મિત્રો, દડવા ધામ તે મહત્વનું ધામ છે અને સૌરાષ્ટ્ર વિસ્તારમાં ખાતે રાંદલ માતાજીનું પ્રાચીન સ્થાન આવેલું છે અને અહીં મંદિર ખૂબ જ જૂનું અને ચમત્કારિક માનવામાં આવે છે. એટલે કહેવાય છે કે જે ભક્ત રચ્છા મનથી અને એના સાચા મનથી જો માતાજીની પાસે માનતા રાખે તેની માનતા મહત્વપૂર્ણ સંપૂર્ણ રીતે માતાજી તેની માનતા સ્વીકાર કરે છે અને પૂરી કરે છે.
મિત્રો, દડવા Randal Dham માતાજી ગુજરાતમાં ખૂબ જ પ્રખ્યાત અને શ્રદ્ધા વિશ્વાસ પૂજાતા એવા માતાજી ખાસ કરીને કઈ કઈ જ્ઞાતિ પૂજે એમાં છે આહિર, ગઢવી, માલધારી અને ગ્રામ્ય વિસ્તારમાં લોકો રાંદલ માતાજીને પોતાની કુળદેવી તરીકે મિત્રો પૂજે છે.
ચાલો વિડીયોમાં આપણે તમને બતાવીશ માતાજીના દર્શન.
મિત્રો, રાંદલ માતાજી કોણ છે? તે રાંદલ માતાજી તે શક્તિ સ્વરૂપ માતાજી છે. રાંદલમાને મિત્રો રાંદલમાં અને રાંદલ દેવી અને રાંદલમા તરીકે પણ ઓળખાવામાં મિત્રો આવે છે. લોકો માનતા મુજબ તેઓ દુઃખ હરનારી, એક ન્યાય આપનારી અને સંતાન, પશુ અને ખેતીની રક્ષણ કરનારી એક માતા છે. મિત્રો, દડવા ધામ તે બહુ જ મહત્વનું મિત્રો ધામ છે. મિત્રો, આવે તો અવશ્ય કોમેન્ટ બોક્સની અંદર કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. લોકકથા અનુસાર લોકવાય પ્રમાણે રાંદલ માતાજી એક સતી સ્વરૂપ પ્રગટ થાય છે. તેમણે અન્યથા સામે અવાજ ઉઠાવ્યો અને શક્તિ રૂપે પ્રગટ થયા. જ્યાં જ્યાં તેમની શક્તિ પ્રગટ થઈ તેવી દેવી સ્થાન બન્યા, જેમાં દડવા એક મુખ્ય સ્થાન છે. માતાજીના મિત્રો ચૈત્ર અને આસો નવરાત્રિ દરમિયાન વિશેષ પૂજા ભક્તો ધજા, ચૂંદડી, ઘીનો દીવો અને પ્રસાદ અર્પણ મિત્રો કરે છે અને ઘણાય લોકો તો સંતાન સુખ, પશુ આરોગ્ય અને ઘર સુખ માટે માનતા પણ મિત્રો રાખે છે. અને શ્રદ્ધા અને આસ્થા સાથે આ દડવા ધામ માતાજીનું સરસ મજાનું એક મંદિર છે મિત્રો. તો અવશ્ય મિત્રો વિડીયોને પૂરો જોજો અને સાથ અને સહકાર આપણા વિડીયોની અંદર મિત્રો આપતા રહેજો.
વાવ છે માતાજીની અને સરસ મજાનો અહીંનો કંઈક એક ઇતિહાસ છે. અને આ જગ્યાએ માતાજી દશામાનું પણ મંદિર છે સરસ મજાનું મિત્રો, તમે જોઈ શકતા છો આ જગ્યાએ. અને માતાજીના બધી જ પ્રકારની સુબી પણ અહીંયા મળે છે મિત્રો. રાંદલમાની દેવના દેવ મહાદેવ પણ અહીં બિરાજે છે મિત્રો. અને આ છે રાંદલમાની ધજા મિત્રો.
મિત્રો, દડવા રાંદલ માતાજીનું માત્ર એક મંદિર નહીં પરંતુ શ્રદ્ધા, ન્યાય અને શક્તિનું પ્રતીક છે.
આજે પણ હજારો ભક્તો દૂર દૂરથી માતાજીના દર્શન કરવા આવે છે. રાંદલ માતાજી એક સતી સ્વરૂપ અને પ્રગટ થયા છે અને તેમણે ન્યાય સામે મિત્રો અવાજ ઉઠાવ્યો અને શક્તિ પ્રગટ થઈ ગયા છે મિત્રો.
સરસ મજાનું માતાજીના દર્શન કરીએ મિત્રો. અને
મિત્રો તમને પણ ખ્યાલ જ હશે, બધા જ લોકો મિત્રો અહીંયા શ્રદ્ધા અને વિશ્વાસની સાથે માતાજીના દર્શન કરવા આવે છે. અવશ્ય મિત્રો છે ને પૂરો સપોર્ટ કરતા રહેજો. તમે જોઈ શકતા છો માતાજીની ધજાના દર્શન અને આપણે ક્યારેય આબરૂના ધજાગરા ન થાય એવી એક સરસ મજાનું Randal Dham માતાજીના સાનિધ્યની અંદર બધાને હું nilu parmar vlog તરફથી બધાનું હાર્દિક સ્વાગત કરું છું. એટલે અવશ્ય મિત્રો વિડીયોને પૂરો જોતા રહેજો.
માતાજીના દર્શન કરી લીધા છે અને થોડુંક મનાઈના કારણે આપણે ફોટોશૂટ નહીં કરી શકીએ. તો અવશ્ય મિત્રો છે ને વિડીયોમાં બના રહેજો. વીડિયો કેવો લાગે અવશ્ય ચેનલમાં સબસ્ક્રાઈબ કરી લેજો. અને સરસ મજાનું માતાજીને આપણને દર્શન કરાવે છે, અવશ્ય એક લાઈક કરી દેજો મિત્રો. અને જોઈ શકતા છો મિત્રો ત્રિશૂળ મિત્રો એક નંબર. મિત્રો આપણે દડવાની અંદર માતાજીના દર્શન કરવા આવ્યા છે તો અવશ્ય લાઈક કરવા દેજો મિત્રો, સપોર્ટ કરજો ફૂલ. હાલો મિત્રો.
મિત્રો Randal Dham તે એક મિત્રો ન્યાય અને ન્યાયથી પરિષદ એક ધામ છે મિત્રો. અને બધા જ માતાજી મિત્રો આપણા રાંદલમાંની જ્યારે કોઈ પણ વ્યક્તિ માનતા કરે છે તો સો ટકા મિત્રો અહીંયા સંપૂર્ણ રીતે પૂરી થાય છે. એટલે અવશ્ય મિત્રો ન્યાયની દેવી પણ મિત્રો કહેવામાં આવે છે. એટલે રાંદલમાને પણ
માતાજીના સાનિધ્યની અંદર અને અવશ્ય જય મા રાંદલમાં. મિત્રો છોકરા માટે સરસ મજાના નાના નાના રમકડા છે, તો બધા મિત્રો આવી જજો રમકડા ને એવું લેવા. જોઈ શકતો જો તમે કેવું સરસ મજાનું લાગે. કૂતરો ડોગ છે જો, કવડી જાય આગળ, એ કવડી ગયો કવડી ગયો
એને વીડિયો બનાવવા સિવાય કઈ ધંધો નથી.
બરાબર છે. તો ભાઈ સોનાના દોરા મળે છે, જોઈ શકતા છો તમે.
આ હારો છો.
રાજા મેલડી જય ગોગામાં
આને કહો હોનાનો દોરો લઈ લો એમ.
હે
લઈ જો નિલેશ, હાલો આ લઈ જો.
એ જઈશું ઘરે.